ઉદાહરણ નંબર અગિયાર, પેજ નંબર એકસો ત્રીસ. નીચેની માહિતી પરથી રાજેશ અને જગદીશ પેઢીના ચોપડે જરૂરી આમનોંધ પસાર કરો. પુનઃ મૂલ્યાંકન ખાતું અને પુનઃ મૂલ્યાંકનની અસર આપ્યા બાદનું પાકું સરવૈયું. આપણે આમનોંધ લખવાની નથી. પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવીએ છે તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં કઈ રકમ લખાય? વધારા કે ઘટાડાની. અને પાકા સરવૈયામાં કઈ રકમ લખાય? નવી કિંમતના બીજા બે કોઈના નામ યાદ હોય તો વાસ્તવિક કિંમત અથવા બજાર કિંમત. પરીક્ષામાં પૂછાય છે આ વિકલ્પ. રાજેશ અને જગદીશ ત્રણ જેમ બે માં નફો નુકસાન વેચે છે. અંડરલાઈન કરો ત્રણ જેમ બે. આને કયું પ્રમાણ કહેવાય? જૂનું. પેરેગ્રાફમાં નીચે એક જેમ એક આપેલું છે, એને કયું કહેવાય? નવા પ્રમાણનું કોઈ કામ હોતો નથી. પાકા સરવૈયામાં જો સૌથી પહેલા શું આપવામાં આવેલી છે? ભાગીદારોની મૂડી. મૂડીની હંમેશા બોલો કઈ બાકી હોય? જમા. એને લખીશું ક્યાં? મૂડી ખાતાની જમા બાજુ. મૂડી ખાતાની જમા બાજુ ત્યાં વિગતમાં બોલો શું લખાય? બાકી આગળ લાવ્યા. પહેલા રાજેશના ખાનામાં એક લાખ ચાલીસ હજાર, જગદીશ સાહીઠ હજાર. સામાન્ય અનામત, લાસ્ટ લેક્ચરમાં એક દાખલો ચાલેલો. મૂડી કે ચાલુ ખાતાની જમા બાજુ અહીંયા કેટલી વિગતો લખાય? સાત. ક્રમમાં યાદ રાખવાની હતી, યાદ છે? અહીંયા જમા બાજુ કેટલી વિગતો લખાય? સાત. પહેલી નફા નુકસાન ખાતાની જમા બાકી, સામાન્ય અનામત, મૂડી અનામત, આકસ્મિક અનામત, અનામત ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ, કારીગર અકસ્માત વળતર. કેટલી વિગત આવી? સાત. ફરીવાર બોલો અહીંયાની સાત વિગત. નફા નુકસાન ખાતાની જમા બાકી, સામાન્ય અનામત, મૂડી અનામત, આકસ્મિક અનામત, અનામત ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ, કારીગર અકસ્માત વળતર. આ બધું ખાતામાં કઈ બાજુ છે?
ખાતામાં જમા, પણ આની આ જ વસ્તુ ધારો કે આમ નોંધમાં લખવાની છે. સમજ પડી? ઘણાને એવું થશે ક્યારેક ઉધાર થાય છે, ક્યારેક જમા થાય છે, પણ જે વસ્તુ ખાતામાં જમા હોય એ આમ નોંધમાં શું થાય? અહીંયા કેટલી વિગતો આવી હતી? ત્રણ. યાદ છે? નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન વિકાસ ખર્ચ. ફરીવાર બોલો, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન વિકાસ. જો તો મૂડીની નીચે શું આપેલું છે? બોલો, એને ક્યાં લખીશું? મૂડી ખાતાની જમા. ભાગીદાર વચ્ચે શું કરાય? વહેંચી લેવાય. લખો બાજુમાં મુજ સામાન્ય અનામત ખાતે કેટલા રૂપિયા છે? સામાન્ય અનામત દસ હજાર ને ત્રણ જેમ બે માં વેચો, છ હજાર અને એના પછી વાંચો, કૌંસમાં લખો જમા બાકી. કેમ ખબર પડી એ જમા બાકી છે? મૂડી દેવા હોય તો જમા બાકી, મિલકત લેણા હોય તો ઉધાર બાકી. તો જમા બાકી છે મૂડી ખાતાની બોલો કઈ બાજુ લખીશો? જમા બાજુ. વિગતમાં લખાશે નફા નુકસાન ખાતે. ફાળવણી આપો ત્રણ જેમ બે માં નવ હજાર અને છ હજાર. એના પછી વાંચો, લેણદારને નવા પાકા સરવૈયામાં ક્યાં લખાય? પણ એની પહેલા શું લખાય? મૂડી ખાતા. કોણ કોણ છે ભાગીદાર? રાજેશ અને ચલો એના પછી લખીશું લેણદારો. નેક્સ્ટ બોલો, પૂરું અહીંયા. આની રકમ લખવાની અત્યારે શું કામ નહીં? નવી કિંમત લખાય. બાજુમાં વાંચો પહેલા જમીન મકાન. નેક્સ્ટ બોલો, આ બધાની પણ રકમ લખાશે કે નહીં લખાય? શું કામ નહીં લખાય? હવાલામાં નવી કિંમત. યંત્રો, એના પછી ફર્નિચર. નેક્સ્ટ રોકાણો. આગળ દેવાદાર આવે એટલે શું ચેક કરવાનું? હવાલા જોવો તો ગાલખાદ અનામત છે, કેટલી છે? જરૂર જરૂર નથી તો હવે બાદ કરવાની, તો ઝીરો રૂપિયા બાદ કરીશું, છતાં લખીએ સમજ પડે એટલા માટે. નેક્સ્ટ બોલો, સ્ટોક. એના પછી રોકડ સિલક.
પેરેગ્રાફ. ફાળવણીનું પ્રમાણ બદલીને એ લોકો કેટલું કરે છે? એક જેમ. પહેલો હવાલો, જમીન મકાનની કિંમત વીસ ટકાથી શું કરવાની? મિલકત વધી કે મિલકત ઘટી? મિલકત વધી, ફાયદો કે નુકસાન? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન જમા. પહેલા ત્યાં વિગતમાં કયા ખાતે લખાય? જમીન મકાન ખાતે. રકમ નથી આપેલી, કઈ રીતે મળશે? કેટલી છે જમીન મકાન ઉપર? એના વીસ ટકા વધારવાના છે કે ઘટાડવાના? પ્લસ બરાબર કે માઇનસ બરાબર? કેટલા? ઘટાડવાના હોત તો માઇનસ બરાબર. યંત્રો અને ફર્નિચર બંનેમાં શું કરવાનું છે? મિલકત ઘટી, ફાયદો કે નુકસાન? નુકસાન થાય તો પુનઃ મૂલ્યાંકન ઉધાર. યંત્રો ખાતે, જો ઉપર યંત્રો કેટલા છે? ગુણ્યા વીસ ટકા. હવે કયું બટન? માઇનસ બરાબર. ચલો, હવે કોનામાં ઘટાડો? જો ઉપર ફર્નિચર કેટલો? એને ગુણ્યા વીસ ટકા, ચાર હજાર. હવે કયું બટન? માઇનસ બરાબર સોળ હજાર. નેક્સ્ટ, હવાલા નંબર ત્રણ. દેવાદાર પર ગાલખાત અનામતની જરૂર છે હવે? તો હવે બાદ કરાય. ઇનર કોલમ દેવાદાર કેટલા લખવાના? સાહીઠ. ગાલખાત અનામત કોઈ બાદ કરવાની? શું કામ બાદ નહીં કરવાની? હવે એની જરૂર? અત્યાર સુધી જો ગાલખાત અનામત કેટલી હતી, હવે કેટલી? અત્યાર સુધી નુકસાન કેટલું થતું? ત્રણ હજાર. બહુ ધ્યાનથી સમજજો. અત્યાર સુધી નુકસાન કેટલું થતું, હવે કેટલું નુકસાન થાય છે? નુકસાનમાં વધારો કે ઘટાડો? નુકસાન ઘટ્યું, ફાયદો કે નુકસાન? કેટલો ફાયદો? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતાની, આ સમજણ પડી? પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ બોલો શું લખાશે? ગાલખાદ અનામત ખાતે. બોલો કેટલા?
એના પછી સ્ટોકમાં ત્રણ હજારના મરામત ખર્ચની જરૂરિયાત. આટલો મરામત સમારકામ ખર્ચ જોઈએ છે, તો એટલો સ્ટોક વધે કે એટલો સ્ટોક ઘટે? સ્ટોક મિલકત કહેવાય કે દેવું? મિલકત ઘટી, ફાયદો કે નુકસાન? નુકસાન થાય તો પુનઃ મૂલ્યાંકન. સ્ટોક ખાતે બોલો કેટલા? પાકા સરવૈયામાં કેટલો છે? હવે માઇનસ કેટલા? બાદબાકી મિલકત લેણા બાજુ પર વીસ હજાર. લેણદારમાંથી પાંચ હજાર હવે ચૂકવવા પડશે. લેણદારને બોલો શું કહેવાય? લેણદારને શું કહેવાય? દેવું પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. હવે પાંચ હજાર એમાં ચૂકવવાના છે કે નથી ચૂકવવાના? લેણદારમાં ઓછા ચૂકવવાના. દેવું વધે કે દેવું ઘટે? દેવું ઘટે. ફાયદો કે નુકસાન? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન જમા. લેણદારો ખાતે અત્યારે લેણદારનું દેવું કેટલું છે? કેટલું? કેટલા નથી દેવાના? તો હવે કેટલા બચશે? મૂડી દેવા બાજુ પર નેવું હજાર. ચૂકવવાનો બાકી ખર્ચ કેટલો અને મળવાની બાકી આવક? ચૂકવવાનો બાકી ખર્ચ, નિયમ બોલો, ચુબા પ્લસ ક્યાં લખાય? ચૂકવવાનો બાકી ખર્ચ કેટલો? બોલો, મૂડી દેવા લખ્યું કે મિલકત લેણા લખ્યું? તો શું વધે? મિલકત લેણા લખો તો શું વધે? આપણે ક્યાં લખ્યો? તો શું વધે? દેવું વધે. ફાયદો કે નુકસાન? નુકસાન થાય તો પુનઃ મૂલ્યાંકન. ચૂકવવાના બાકી ખર્ચ ખાતે કેટલા? આગળ હવે શું નોંધવાનું બાકી છે? નિયમ બોલો, મબા પ્લસ મળવાની બાકી આવક કેટલી? મૂડી દેવા લખ્યું કે મિલકત લેણા? મૂડી દેવા લખ્યું કે મિલકત લેણા? મિલકત લેણા લખો તો શેમાં વધારો? મિલકત વધે, ફાયદો કે નુકસાન? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન. મળવાની બાકી આવક ખાતે બોલો.
છે કોઈ હવાલા? અચ્ચુ ચુબા છે. રોકાણો એની કઈ કિંમતે બતાવવાના? ઉપર જો રોકાણ બજાર કિંમત કેટલી, સામે આપેલા કેટલા? ત્રીસ માંથી કેટલા થયા? વધારો કે ઘટાડો? ફાયદો કે નુકસાન? પુનઃ મૂલ્યાંકન રોકાણો ખાતે વધારા કે ઘટાડાની રકમ. મિલકત લેણા બાજુ રોકાણ નવી કિંમત બોલો કેટલી? પચીસ હજાર. અચ્ચુ ચુબા અમ્મા મબા યાદ ન રે ને તો આ મળવાની બાકી આવક ડાબી બાજુ છે કે જમણી બાજુ? પાકા સરવૈયામાં જમણી બાજુ. તો જો પુનઃ મૂલ્યાંકનમાં તે ક્યાં છે? છે જમણી બાજુ. અહીંયા ચૂકવવાના બાકી ખર્ચ કઈ બાજુ છે? તો પાકા સરવૈયામાં પણ બોલો કઈ બાજુ છે? એ રીતે પણ યાદ રાખી શકાય છે. કોઈ વિગતો હવે? સૌથી પહેલા કયું ખાતું બંધ કરવાનું? પુનઃ મૂલ્ય. પુનઃ મૂલ્યાંકનનું ટોટલ આપો. કઈ બાજુ વધારે છે? જમા વધારે છે કે ઉધાર? જમાનું ટોટલ આપો. છત્રીસ. ઘટતી રકમ કેટલી? નફો ગણાય કે ખોટ? નફો. કોને કોને આપવાનો? રાજેશ અને ભાગીદારોના મૂડી ખાતે. આ જૂના પ્રમાણમાં આપવાના કે નવા પ્રમાણમાં? કેટલું છે? ત્રણ જેમ બે ને? ફાળવણી બારસો અને આ અસર ઉધાર છે કે જમા છે? આ અસર ઉધાર છે કે જમા? તો બીજી અસર જમા. કોની જમા? મૂડી ખાતાની જમા બાજુ. ત્યાં વિગતમાં શું લખાય? મૂડી ખાતાની જમા બાજુ વિગતમાં શું લખાય? પુનઃ મૂલ્યાંકન ખાતે. પહેલામાં બોલો બારસો, બીજામાં બારસો અને આઠસો. ચલો, ભાગીદારનો સરવાળો એક લાખ છપ્પન હજાર છસો, એક છપ્પન સિત્તેર. આ બાજુ પણ લખાશે એક લાખ છપ્પન હજાર બસો. અને ઉધાર બાજુ કોઈ રકમો છે તો બા આ લઈ ગયા સેમ એક લાખ છપ્પન હજાર અને પાકા સરવૈયામાં ક્યાં લખાશે? મૂડી દેવા એક છપ્પન બસો અને સરવાળો બે લાખ સત્તાવીસ હજાર.
બસો.
પાકા સરવૈયામાં કોઈ રકમો છે જે નવી નથી આપેલી? અહીંયા રહી રોકડ સિલક નવી નથી આપી તો કઈ લઈ લેવાની? કેટલી? દસ હજાર. ત્રણ લાખ ત્રેવીસ હજાર. સામેની બાજુ પણ બોલો ત્રણ ત્રેવીસ આવે છે? લખી નાખો.